મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો એક મિત્રની કમેન્ટ આવી હતી કે કપડવંજના ભાવ જણાવો, તો તે પણ જણાવીશું. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. તો સૌપ્રથમ પાટણની વાત કરીએ તો 1310થી 1331 રૂપિયા, રાજકોટ 1050થી 1330 રૂપિયા, સમી 1320થી 1335 રૂપિયા, જેતપુર 1150થી 1350 રૂપિયા, ધાંગધ્રા 1092થી 1312 રૂપિયા, જામજોધપુર 1195થી 1340 રૂપિયા, મોરબી 1170થી 1250 રૂપિયા, વિસાવદર 1053થી 1221 રૂપિયા, જોટાણા 1000થી 1345 રૂપિયા, સાવરકુંડલા 1206 રૂપિયા, ઉનાવા 1355થી 1372 રૂપિયા, વારાહી 1300થી 1301 રૂપિયો, હારીજ 1321થી 1389 રૂપિયા, હળવદ 1100થી 1350 રૂપિયા, સિદ્ધપુર 1325થી 1376 રૂપિયા, ડીસા 1311થી 1371 રૂપિયા, મહેસાણા 1200થી 1380 રૂપિયા, આંબલિયાસણ 1260થી 1356 રૂપિયા. બોટાદની વાત કરીએ તો 1200થી 1268 રૂપિયા, ભચાઉ 1251થી 1340 રૂપિયા, બેચરાજી 1340થી 1370 રૂપિયા, જામનગર 1100થી 1321 રૂપિયા, દહેગામ 1320થી 1340 રૂપિયા, રખિયા 1310થી 1325 રૂપિયા, વાંકાનેર 1200 રૂપિયા, ચાણસ્મા 1216થી 1361 રૂપિયા, ધાંગધ્રા 1351થી 1380 રૂપિયા, જસદણ 1100થી 1244 રૂપિયા, કપડવંજ 1050થી 1331 રૂપિયા, વિજાપુર 1331થી 1370 રૂપિયા, કુકરવાડા 1331થી 1360 રૂપિયા, ગોકડિયા 1337થી 1353 રૂપિયા, ધારી 1221 રૂપિયા, વિસનગર 1300થી 1383 રૂપિયા, કડી 1150થી 1366 રૂપિયા, ધાનેરા 1330થી 1375 રૂપિયા, ભીલડી 1311થી 1361 રૂપિયા, અમરેલી 1050થી 1310 રૂપિયા, હિંમતનગર 1325થી 1355 રૂપિયા. કાલાવાડની વાત કરીએ તો 1146થી 1280 રૂપિયા, ભાભર 1340થી 1385 રૂપિયા, થરા 1300થી 1377 રૂપિયા, શિહોરી 1350થી 1375 રૂપિયા, કલોલ 1331થી 1370 રૂપિયા, અંજાર 1220થી 1360 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો 1317થી 1370 રૂપિયા, પાટણ 1310થી 1384 રૂપિયા, જે અત્યાર સુધીના હાઈએસ્ટ ભાવ છે. માણસા 1271થી 1380 રૂપિયા, લાખણી 1340થી 1355 રૂપિયા, પાલનપુર 1331થી 1360 રૂપિયા, રાધનપુર 1320થી 1380 રૂપિયા, આ પણ બહુ સારા ભાવ છે. થરાદ 1330થી 1380 રૂપિયા. રાહની વાત કરીએ તો 1290થી 1300 રૂપિયા. નેનાવાની વાત કરીએ તો 1310થી 1378 રૂપિયા. તો મિત્રો, કુલ મળીને હવે એરંડાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી તમે અમારા ભાવ જે છે તે સૌપ્રથમ તમારા સુધી પહોંચે.